નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં નબળું પડેલું ચોમાસું હવે ફરી ક્યારે સક્રિય થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયો અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે, પરંતુ હાલ ચોમાસું નબળું પડી ગયું છે, જેના કારણે રાજ્યમાં વરસાદની સક્રિયતા ઓછી થઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે ચોમાસું ફરી ક્યારે સક્રિય થશે. મિત્રો, આ સાથે તેમણે આ વર્ષે ચોમાસું કેવું રહેશે તે પણ જણાવ્યું છે. આ વખતે ચોમાસું સમય કરતા વહેલું આવ્યું છે, જેમાં આંદામાન નિકોબાર ટાપુ, કેરળ અને મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું આવ્યું છે, જેના કારણે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવ્યું છે. હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર 11મી જૂનના રોજ ચોમાસું વિધિવત રીતે ગુજરાતમાં બેસી ગયું છે. આ સાથે જ એમ પણ જણાવવામાં આવ્યું છે કે ચોમાસું જેવું બેઠું છે કે તરત જ નિષ્ક્રિય થઈ ગયું છે. આ પહેલા પણ અનેકવાર આવું બન્યું છે. ગુજરાતમાં ચોમાસું આવે અને આવતાની સાથે જ નિષ્ક્રિય થઈ જાય છે તેમ કહેવામાં આવે છે. તેને મોન્સૂન બ્રેક પણ કહેવાય છે. મિત્રો, હાલ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ નહીં હોય ત્યાં સુધી 36થી 39 ડિગ્રી તાપમાન જોવા મળશે અને પશ્ચિમના પવનો પણ ફૂંકાશે. ખાસ કરીને મિત્રો, પવનની સ્પીડ 35થી 40 કિલોમીટરની રહેશે. હાલ જે આપણે ઉકળાટ અને બફારો સાથે ગરમી પણ છે તે પણ યથાવત રહેશે. મિત્રો, સાથે જ વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 4થી 5 દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ ચાલુ છે. આ સાથે જ અનેક જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ પણ પડ્યો હોય તેવા પણ સમાચાર છે, પરંતુ આવા વિસ્તારો ખૂબ જ ઓછા છે. આ સાથે જ 20મી જૂન સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા નથી. છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાનું ચાલુ રહેશે. જ્યારે ખાસ કરીને મિત્રો, 18થી 20 જૂન આસપાસ ફરીથી ચોમાસું સક્રિય થશે. આ દરમિયાન બંગાળની ખાડીમાં નવો કરંટ આવશે અને 18મી અથવા તો 20 જૂનથી ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ રહેલી છે. આ સાથે જ મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટાછવાયા જે વરસાદ થઈ રહ્યો છે તે ચાલુ જ રહેશે. 18થી 20માં ફરીથી નૈઋત્યના ચોમાસું સક્રિય થશે અને ફરીથી આગળ વધશે.
આ ચોમાસું હાલ નિષ્ક્રિય થઈ ગયું છે, પરંતુ આપણે ડરવાની જરૂર નથી. આ વર્ષે ચોમાસું સારું જ રહેવાનું છે, એટલે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.